ભારત વિવિધતામાં એક્તાને અનુસરતો દેશ છે. અહીંયા દરેક ધર્મના લોકો વસે છે, પરંતુ દુશ્મનોની હરકત પછી હવે ભારતીય લોકોમાં દુશ્મન દેશો પ્રત્યે નફરત વધી ગઈ છે. એટલું જ નહીં, સુરતમાં તો હવે તુર્કીવાડ નામના વિસ્તારને લઈને ભારે વિરોધ શરૂ થયો છે. તેના સ્થાનિકો જ તુર્કીવાડનું નામ બદલવાની માંગ કરી રહ્યા છે, કારણ કે દુશ્મન પાકિસ્તાનનું મિત્ર તુર્કી છે, જેણે ભારતની પીઠ પાછળ ખંજર ભોંકવાનું કામ કર્યું છે. ત્યારે કેમ તુર્કીવાડનો શરૂ થયો છે વિરોધ? લોકો શું કહી રહ્યા છે, આવો જોઈએ. સુરતમાં તુર્કીવાડનો વિરોધ, તુર્કીવાડના નવા નામકરણની માંગ. દુશ્મનનો સાથ આપનાર દેશનું નામ હવે સુરતીઓને નથી પસંદ. સૌ કોઈ જાણે છે કે પહેલગામ હુમલા પછી ભારતે પાકિસ્તાન સામે બદલો લીધો. સાથે જ યુદ્ધ દરમિયાન ભારતનો સાથ આપવાની જગ્યાએ તુર્કીએ દુશ્મન પાકિસ્તાનનો સાથ આપ્યો. પોતાનું યુદ્ધ જહાજ પાકિસ્તાન મોકલ્યું હતું, જેથી ભારત તો નારાજ છે જ, પરંતુ હવે સુરતીઓ પણ ખાસ નારાજ થઈ ગયા છે, કારણ કે અહીં પણ તુર્કીના નામ પરથી એક વિસ્તારનું નામ છે, જેને તુર્કીવાડ તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ હવે ભારત પાકિસ્તાન યુદ્ધ પછી અહીંના લોકો તે નામ બદલવાની માંગ કરી રહ્યા છે.
આ બદલવું જોઈએ, કેમ કે આ વસ્તુ આપણા દેશમાં ચાલે જ નહીં. કેમ કે આપણે જે દેશને સપોર્ટ નથી કરતા જે લોકો, એનું આપણે સન્માન કરીએ પણ નહીં ને એનું નામ પણ આપણે ના રાખીએ. એટલે આપણને આનો વિરોધ કરવો જ જોઈએ કે ટૂંકીવાડ તુર્કીવાડ લખેલું છે એની જગ્યાએ ટૂંકીવાડ કરી નાખીએ. જે અસલ પહેલા હતું ટૂંકીવાડ જ હતું, એનું તુર્કીવાડ કરી નાખ્યું છે, એટલે આપણે એને ટૂંકીવાડ કરી નાખીએ તો પણ ચાલે.
ખૂબ સરાહનીય રીતે માનવતાના ધોરણે તુર્કીને જે સપોર્ટ કર્યો હતો, એ લોકોની ઇકોનોમીને જે સપોર્ટ કર્યો, ત્યાંથી તે ઊભું થયું હતું. એના બદલામાં એ લોકોએ આપને શું આપ્યું? તુર્કીએ આપને એ લોકોએ જે વિદ્રોહ કર્યો, જે પાકિસ્તાનને સપોર્ટ કર્યો, હિન્દુ ધર્મ પૂછીને જેને મારવામાં આવ્યા તે લોકોને જે પાકિસ્તાનને સપોર્ટ કર્યો, તે ખરેખર તુર્કીએ જે સપોર્ટ કર્યો છે પાકિસ્તાનને, એક ગદ્દારી જેવું કર્યું છે ને માનવતાના ધોરણે સદંતર હું એને વખોડી કાઢું છું. એનો વિરોધ મક્કમતા રીતે થવો જોઈએ.
તુર્કીવાડમાં રહેતા લોકોની સાથે સાથે હવે સુરતના સાંસદ પણ મેદાનમાં આવ્યા છે અને તેમણે પણ સરકારને પત્ર લખીને તુર્કીવાડ તેમજ પાકિસ્તાન બાંગ્લાદેશને લગતા તમામ નામો જ્યાં જ્યાં હોય તેને બદલવાની માંગ કરી છે.
તુર્કિસ્તાને સ્પષ્ટપણે ખુલ્લી રીતે પાકિસ્તાનને સપોર્ટ કર્યો છે. બાંગ્લાદેશ પણ વિવિધ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિઓ ભારત દેશમાં કરવાની કોઈ કસર છૂટતું નથી અને છેલ્લા કેટલાક સમયથી એની પણ પ્રવૃત્તિ એવી જ છે. પાકિસ્તાન તો આપણે જાણીએ જ છે.
શા માટે આ આપણા નામો રાષ્ટ્રના મહાપુરુષોના નામ પર નહીં હોવા જોઈએ? એટલે મારી સ્પષ્ટ માંગણી છે કે સક્ષમ સત્તાધીશોએ શહેરોમાં જ્યાં જ્યાં પણ આવા પ્રકારના નામો છે વિવિધ વિસ્તારોમાં, તે નામોની યાદી મંગાવીને નામો બદલીને નવા નામકરણ કરવું જોઈએ, એ મારી સ્પષ્ટ માંગણી છે.
ભાઈ, તુર્કીએ પાકિસ્તાનનો સાથ આપ્યો એટલે સમગ્ર દેશવાસીઓમાં રોષ જોવા મળ્યો. તો પછી આપણા સુરતમાં તુર્કીવાડ નામનો વિસ્તાર હોય તો તે વિસ્તારના લોકોમાં રોષ તો ફેલાવાનો જ. તેવામાં જોવાનું એ રહેશે કે સરકાર આ તુર્કીવાડનું નવું નામકરણ ક્યારે કરે છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.